અમે તો સમન કારીગરને બોલાવ્યા હતા.
આ સમન કારીગર નહીં, ભૂદર કારીગર છે, ભૂદર.
અમે તો સમન સમન કઈ કૂટી રહ્યા હતા.
તમે ખાલી ગામમાં આવીને ભૂદર એવું નામ લીધું હોત ને, હા, શેઠ ઘરે મિલવા આવત.
એવું એમ ને?
ખાલી ભૂદરનો ભૂ કીધો હોત ને તોય ઘરે મિલવા આવત.
તો શેઠને શું બગડ્યું એ જ ખબર નહીં પડતી.
હા,
અમને તો બોલાવા મેલા, અમને જ ખબર નહીં.
અરે બગડ્યું છે શું એમ તો કહો.
શેઠે બોલાવા મેલા,
આપણે કારીગર મોટા ખબર, નાના મોટું કશું અમુક કરતા નહીં.
એ તો કહો મોટું જ બગડ્યું છે.
હા, મોટી મોટી વસ્તુ અમુક કરો. હા જો અમારા પોનન બોના ચેવડા ચેવડા લઈને આવ્યા.
ઓ હે, એવું એમ ને?
આ તમારી અમુક કરવાની છે. હા,
વાત તો યાર મોટી મેટર થઈ ગઈ ને તો
ના અમારે શેઠ.
અરે ભાવ તમને પહેલાં કહું, નાનું સાધન જ લઈને ના જતા, ધક્કો ના ખવડાવતા.
હા, નાનું નહીં, આમ તો મોટું છે. શેઠ કે તમે તો મોટું છે, 10 કારીગર રહ્યા.
એમાં તો આ મોટું રોલ રોલર લીધું છે.
ઓ તો બરાબર.
શું કહેવાય છે?
તમે સમન કારીગર છો કે ક્યાં કારીગર?
ઓય, હા, અમે ભૂદર કારીગર.
ફોન કે ફોન
એટલે પૂજે કારીગર પૂજી દઉં મોઈ, એટલે સમન સમન કૂટતા રહી રહી.
ઓય, એને શું ખબર હોય તાર.
એવું એમ ને?
ઓય,
શેઠે મને બોલાવા મળ્યા પણ કે બોલાવી આવો રાખે.
હા, આવી ગયા હેડો તાર. માયલે કીધું તું હાથીનું નેકડી એટલે ચીડી આ તો.
क्या बात है।
આ ચીડી છે.
ના, તો હાથી છે આપણો.
હા, હાથીને હું તો મોટા મોટા સાધન કરું છું, કારીગર છું મોટો. આ તા નેનું કહેવાય માર માટે તો. આ કોઈ ના કહેવાય યાર.
તમારે ચીડી દેખાય છે?
હાથી દેખા, અમે તો હાથી બરોબર છે.
તો શું, આ તો કોઈ ના કહેવાય. મારા નજરમાં તો આવડું છે, મારા નજરમાં આવડું જ છે.
હાથી છે. કારીગર હેવી લાગે કોણ બંધ રે?
મોમાની ઉંમર થઈ ગઈ છે એમ પણ
કેટલી ઉંમર થઈ છે?
થઈ ગઈ છે, બદલાવાની જરૂર છે પાછું.
ક્યાં કરે કોઈ ના થાય.
હમું કરો હેડો, ફટાફટ હમું કરો.
એ ચાવી લાય રે, ચાવી લાય, ચાવી લાય, ચાવી લાય.
ચાવી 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 ચાવી
આ શું છે આવું?
ચાવી.
ચાવી છે, સોનાનો દોરો છે.
આ ખોરા છે એના માટે રાખ અમે.
એવું છે એમ?
હા, આ કારીગર છે કોણ બોલાયા તારે?
એ પેટ્રોલ નાખ રે, પેટ્રોલ નાખ.
હમણાં તો પેટ ભરીને ડીઝલ થવા શું છે મોય?
ડીઝલ આવે એમ?
હોવે.
એટલે કહું છું, મને નેને નેના સાધન ખબર નહીં પડતી, મોટા મોટા સાધન કરું છું આમાં.
આ તો હાથી છે અમારો હાથી.
તમે શું કરશો? તમને ખબર પડતી નહીં પેટ્રોલ આવ ડીઝલ આવી.
હા ને એના સાધન મને નહીં ખબર પડતી યાર.
આ કારીગર ક્યાંથી બોલાયા શિખર?
એ કપૂરા રે, કોનું લાય રે.
એન્જિન નહીં આવતું, એન્જિન આગળ આવે. અહીંયા આપણે અહીંયા શું કરવાનું છે? ઓ કારીગર,
એ એ મદનિયા, ચાલુ થઈ ગયું તો રોટલો થઈ જાય પાછું જાય.
સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે.
સાઈડમાં સાઈડમાં.
આવો ના ચોથી પકડી લાવો તમે યાર.
હમું કરો તમે.
થઈ જાય ચાલુ, ચિંતા ના કરતા. આ તો મારા માટે ચીડી કહેવાય.
એ ચાલો. એ ઉધર, એ ઉધર, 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 એ ઉધર, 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 ઉધર.
આ ઉપરા ફટાફટ
બંધ કરી દે. મેં ટ્રેક્ટર में, હું ટ્રેક્ટરમાં જાઉં તાઈ બધા હેડતા વાળો.
બંધ થઈ ગયું છે, હેડતા આવો.
ચાલુ કરો.
ચાલુ કરવા જો.
એ એ તઈ બધા હેડતા હો, હું જાઉં.
અરે આ પનોતી તું ઉતર કે તું સડન બંધ થઈ જાય, ઉતર.
ચોથી પકડી લાયા ઓને.
આ પનોતી જોઈથી આવે છે ખબર. તરત હમું કરી નાખું હેડ.
કરો કરો કરો.
એ કપૂર, પોનું લાય, પોનું લાય. અને મારું
ચોથી લાયા, ચોથી લાયા કારીગર ને ચોથી લાયા.
આવવાના કેટલા હેડે આવે છે.
એટલે હું તો બોલાવા ગયો તો પેલા સમનજીને લાયા ફુદરજી.
આ બધા ગોટા કારીગર છે.
આપણાથી આવી નાની નાની વસ્તુ હમી નહીં થાય. તું આ લઈને ચો આયા મને યાર? નીકળી જવું છે. આ અમારાથી આવી નાની નાની વસ્તુ હમી નહીં થાય, તમને કહું.
ચાલ હમું કરે ઓ ના આવડે.
તમારું ભરો ઓનું સ્ટેટસ લેવલ ઊંચું છે નહીં?
હા, ઊંચું છે.
આ ન્યાને કોણ આપણે કરતા નથી.
કારીગર આ હમ કરી આલો, આખો વળી જો હમ કરી આલો રે.
હા, કીધું તો ખરા, નાની નાની વસ્તુ હમી નહીં થાય.
ઓને શું શું હશે?
સ્ટેટસ લેવલ
થઈ જાય, ચાલ થઈ જાય, ટેન્શન ના
હમ કરી આલો.
નહીં થાય.
લો.
હેડો.
એક શેર મારી જાય હેડો એક વખત.
એક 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 કરો બરોબર. મારું મન રાખો બસ, મારું મન.
ખાલી આ બધા ખાલી.
હેડો, એકવાર મારી ચાલ.
તમે ગયો ફાર્મ મારી ગયો.
ઉભા રહો, બોલો, હમું કરવા જાઓ.
ઉભા અમુક અમુક આવવા જો બરો.
સેલ માર દો હવે.
એ ચાલુ હો ગયા, ચાલુ હો ગયા.
વાહ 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 વાહ, મારું મન રાખજો ભાઈ હો.
એ
વાહ વાહ વાહ.
એ ચાલુ હો ગયા.
હા, ચાલો બે.
ए तुम सब बाजू में हटो.
એ ઓને હડો હવે જા ના.
જો
ए सब चढ़ जाओ, छठी के ऊपर चढ़ जाओ.
પૈસા પૈસા
રાજા
પૈસા લાવો, હેડો અમારા હવે
પૈસા પૈસા
હવે કેમ બંધ કર્યો?
પૈસા પૈસા.
ક્યાં બોલા?
પૈસા પૈસા પેલા
શેના પૈસા?
પૈસા નહીં આલ્યા તમે હોય?
શેના?
પૈસા ફોન પે કરી નાખે ને.
હમું કર્યું એના કર્યા.
શું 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 શું
મને ને લે ટાઈમ કરાવી દીજે હેડજે.
થઈ જા, થઈ જા, ફોન પે તો થઈ જાય.
બોલ તો તમારો નંબર બોલ દો.
નંબર તમારા પાસે છે જ, તમે ફોન નતો કર્યો યાર.
તમારા નંબર બોલો.
ઓવે કેટલા થયા?
51,000.
અલ્યા ભાઈ, શું
અલ્યા કહું છું, અમારે ફિક્સ ભાવ છે યાર.
ટ્રેક્ટર નથી.
એટલે તમે ખાલી આ
તમે બનું હમો કર્યું કે ટ્રેક્ટર હમો કર્યું?
તમે અમારા ભાવ મત તોડાવો, તમને કહી ગયું. હમ કરવા આયા સ્પેશિયલ હેડતા.
એટલે તમે ખાલી આમ ચેલેન્જ મારે 51,000 છે ના હોય?
હમું કર્યું કે રિપીટ નતો કરતો. ફટાફટ ભાઈ મોડું થાય છે.
હારા 51,000 તો આપણે 50,000 કરી નાખો ને.
એટલે 50,000 ના હો.
5100 નાખી જાય.
થઈ ગયા.
એટલે 5100 વાળી.
50,000 નાખાઈ જો.
હા, આવી જાય 50,000 બરાબર.
આવી જાય ને.
લે હળો 50,000.
કેટલા છે?
ચાલુ કરવું છે.
50,000.
એ તો કરશે હેડ ને વળી હલવા આવશે હમણાં.
50,000. 50,000.
એ હા, મારું એસબી જાજપરા.
એ આવજો.
એટલા.